મિત્રો આજની આપણી વાર્તા એક સત્ય ઘટના પર આધારિત છે તો વાર્તાને પૂરી સાંભળવા વિનંતી છે પાર્વતી એક સરકારી સ્કૂલમાં ટીચર હતી ક્લાસમાં વર્ષની સોનલ ફાટેલો યુનિફોર્મ પહેરીને આવતી તો પાર્વતી તેને ખૂબ જ મારતી અને અન્ય બાળકો સોનલની મજાક ઉડાડતા તો સોનલ આંખોમાં આંસુ સાથે માથું પગ વચ્ચે દબાવી દેતી એક દિવસ સોનલ ફરીથી ફાટેલા યુનિફોર્મમાં સ્કૂલે આવી તો પાર્વતીએ તેને ખૂબ જ મારી અને કહ્યું કે કાલે પોતાની માને લઈને સ્કૂલમાં આવજે સ્કૂલમાં આવવાની જરૂર નથી ત્યાર પછી સોનલ સ્કૂલે ના આવી અને ઘણા દિવસો વીતી ગયા તો પાર્વતીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે સોનલને ઘણી શોધી પરંતુ તેની કોઈ જાણકારી ના મળી આમ જ ચૌદ વર્ષ વીતી ગયા તો તેના પુત્રએ યુનિવર્સિટીની પ્રોફેસરને પસંદ કરી લીધી અને જ્યારે પાર્વતી પુત્રનો સંબંધ લઈને ગઈ તો તેના પગ નીચેથી જમીન નીકળી ગઈ કારણ કે અરે ઓ છોકરી ઊભી થા પાર્વતી એ સોનલને આખા ક્લાસ વચ્ચે ઊભી કરી તેનું ખિસ્સું અડધાથી વધારે ફાટેલું હતું જેના પર તેણે હાથ મૂકી દીધો યુનિફોર્મ પણ ખૂબ જ ફાટેલી હાલતમાં હતો પાર્વતી કહેવા લાગી અહીંયા આવ તે બિચારી પોતાની બેન્ચમાંથી બહાર નીકળીને પાર્વતીની સામે જઈને ઊભી રહી ગઈ અને કહેવા લાગી જી ટીચર તો તેણે કહ્યું જો સ્કૂલમાં ભણવાની ઓકાત જ ન હતી તો શું કરવા એડમિશન લીધું હતું જરા બધાને બતાવ કે તારા યુનિફોર્મની હાલત શું છે તેની આંખો મોટા મોટા આંસુઓથી ભરાઈ ગઈ હતી પરંતુ પાર્વતીને તેના પર ખૂબ જ ગુસ્સો આવ્યો હતો તેણે ખિસ્સા પાસેથી સોનલનો હાથ હટાવ્યો ખિસ્સા ઉપર ઘણી વખત સિલાઈ મારવામાં આવી હતી અને યુનિફોર્મ સિલાઈની જગ્યાએથી ફાટી ગયો હતો અને ફરીથી સિલાઈ મારી શકાય એવો ન હતો તેની ટીચરે કહ્યું જુઓ બાળકો આ તમારી ક્લાસમેટ જે બિચારી એ લાયક પણ નથી કે યુનિફોર્મ લઈ શકે અરે તમે લોકો જ આનું ભલું કરો એવું કરો પોતાની પોકેટ મનીમાંથી પૈસા જમા કરીને આને યુનિફોર્મ ખરીદી આપો આ સાંભળીને ક્લાસની અન્ય છોકરીઓ પણ હસવા લાગી સોનલ માથું નમાવીને બધાની વાતો સાંભળી રહી હતી પાર્વતીએ કહ્યું પોતાનો હાથ આગળ કર હું તો કંટાળી ગઈ છું જ્યાં સુધી તને માર નહીં પડે ત્યાં સુધી તું નહીં સુધરે સોનલે પોતાનો હાથ આગળ વધાર્યો તો ખૂબ જ જોરથી પાર્વતીએ દંડો તેના હાથ પર માર્યો તો તે ચીસો પાડવા લાગી તેવી જ રીતે બીજા હાથ પર પણ પાંચ થી છ દંડા પાર્વતીએ સોનલને માર્યા હતા તેનો હાથ લાલ થઈ ગયો હતો અને તે જોર જોરથી રડી રહી હતી પાર્વતી કહેવા લાગી અહીંયા ઊભી રહી જા જેથી બધા તારો ફાટેલો યુનિફોર્મ જોઈ શકે યુનિફોર્મ સિલાઈ ને કાબિલ પણ નહોતો રહ્યો આના પર પાર્વતી કાઈ અને માર હવે સોનલ ઉભી ઉભી ખૂબ રડી રહી હતી ત્યારે પાર્વતીએ કહ્યું કે તું રડવાનું બંધ કર અને એક પગ પર ઉભી રહી જા તો જ તું સુધરીશ સોનલ એક પગ ઉપર લાંબા સમય સુધી ઊભી રહી હતી પાર્વતીએ દરેકના પેપર તપાસ્યા અને બાળકોને પ્રશ્નો સમજાવવા લાગી જોકે સોનલ અભ્યાસમાં ખૂબ સારી હતી તે ક્યારે પણ કોઈ પરીક્ષણમાં ફેલ નહોતી થઈ પરંતુ પાર્વતીથી આ બધું સહન નહોતું થતું કહેતી હતી કે પ્રોપર યુનિફોર્મમાં આવવાનું રાખ અને સ્વસ્થ રહેવાનું રાખ ગવર્મેન્ટ સ્કૂલની તે ટીચર હતી અને ત્યાં માત્ર એક જ વાર બાળકોને યુનિફોર્મ આપવામાં આવતો હતો નહીંતર જો કોઈને યુનિફોર્મ ફરીથી લેવો હોય તો તેના પૈસા આપવા પડતા હતા દર વર્ષે બાળકો નવા યુનિફોર્મ ખરીદતા હતા પરંતુ સોનલનો યુનિફોર્મ એ જ જૂનો હતો લગાતાર ત્રણ વર્ષથી તે આ જ યુનિફોર્મ પહેરી ગઈ હતી હવે તો પેન્ટ પણ ઘણું ઊંચું થઈ ગયું હતું પાર્વતી બીજા ધોરણના બાળકોને ભણાવતી હતી જ્યાં મોટા ભાગની છોકરીઓની ઉંમર દસ વર્ષની હતી જોકે રડતા રડતા એક પગ ઉપર ઊભા રહીને સોનલે આખું લેકચર સમજ્યું હતું ટેસ્ટ લેવામાં આવ્યો તો સોનલના પૂરા માર્ક્સ આવ્યા હતા પાર્વતીની પુત્રી પણ આ જ સ્કૂલમાં ભણતી હતી પરંતુ તેના માર્ક્સ ક્યારે પણ સારા નહોતા આવતા અને આ જ વાત પાર્વતીથી સહન નહોતી થઈ શકતી કે આ છોકરી જેની યુનિફોર્મ લેવાની પણ ઓખાત નથી આખરે તે આટલું સારું કેવી રીતે ભણી શકે અને તેની પુત્રી જેને તે નવી નવી વસ્તુઓ લઈને આપતી હતી અને સૌથી વધારે ધ્યાનથી ભણાવતી હતી તેમ છતાં પણ તે હંમેશા સોનલ કરતાં ઓછા માર્ક્સ લાવતી હતી પાર્વતીને તો બીજું કાંઈ બહાનું મળતું ન હતું તેથી તે સોનલ પાસે બદલું લેવા માટે તેના યુનિફોર્મને નિશાન બનાવતી હતી આજે પણ જ્યારે તેણે ટેસ્ટમાં વધુ માર્ક્સ મેળવ્યા તો કહેવા લાગી કે મને તો લાગે છે કે તું ચોરી કરીને પાસ થાય છે સાચું કે મને કે તે ચોરી કરી છે ને તો તે એ કહેવા લાગી ના ટીચર મેં ચોરી નથી કરી હું શું કામ ચોરી કરું તો તે કહેવા લાગી કે મને નથી લાગતું કે તારા આટલા સારા માર્ક્સ આવી શકે તે બિચારી કહેતી રહી કે મેં મહેનત કરીને યાદ કર્યું છે તમે ચાહો તો મારું ટેસ્ટ ફરીથી લઈ લો પરંતુ પાર્વતી એની કોઈ વાત ના માની તેથી તેણે તેને તેના પગ પર દંડા માર્યા અને કહ્યું કે યુનિફોર્મ ખરીદવાની ઓખાત નથી અને કહે છે કે પોતે યાદ કરીને ટેસ્ટ આપ્યો હતો જો કે મતલબ વગરની વાત હતી પરંતુ પાર્વતીને તો જાણે મારવા માટેનું બહાનું જોઈતું હતું તેણે સોનલના ઘૂંટણ પણ એટલું માર્યું કે બિચારીના ઘૂંટણમાંથી લોહી નીકળવા લાગ્યું તે ચીસો અને બૂમો પાડવા લાગી ગવર્મેન્ટ સ્કૂલમાં ટીચરોને મારવા અંગે કંઈ પણ કહેવામાં નહોતું આવતું કે ના તો પ્રિન્સિપાલથી અંગે કોઈ કાર્યવાહી કરતા હતા કે ના તો બાળકોના માતા પિતા કે ક્યાંય બાળકોને સ્કૂલમાંથી ગાડી મૂકવામાં ના આવે અને જે બે ચાર ધોરણ તેમને ભણવાના છે તે પણ છૂટી જશે કારણ કે પ્રિન્સિપાલ શિક્ષકોને કંઈ નહોતા કહેતા પરંતુ માતા પિતાને ઠપકો આપીને અને સંભળાવીને મોકલી દેતા હતા કે એવું કરો કે તમારા બાળકોને સ્કૂલ છોડાવી દો અમને ક્યાં તમે લોકો કંઈ ફી આપો છો બધું તો તમને લોકોને મફતમાં મળે છે તેથી માતા પિતા ક્યારેય પણ પ્રિન્સિપાલના શિક્ષક વિશે ફરિયાદ નહોતા કરતા બલકે પોતાના બાળકોને કહેતા હતા કે સરખી રીતે ભણવાનું રાખો જેથી સ્કૂલમાં દંડા ના ખાવા પડે જો કે અત્યારે પાર્વતીને પોતાના કોઈ પણ કૃત્યનો કોઈ અફસોસ ન હતો અને પોતાની પુત્રીને આ ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવવા માટે એટલા માટે પણ મજબૂર હતી કારણ કે તેનો પતિ પૈસા નહોતો કમાતો બધા ખર્ચાઓ પાર્વતીના માથા પર હતા તેથી મજબૂર થઈને પોતાની પુત્રીને ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવી રહી હતી પરંતુ તેની પુત્રી ભણવામાં એટલી હોશિયાર ન હતી જેટલી સોનલ હતી તેથી તેને સોનલ પ્રત્યે ઈર્ષા અને નફરત થવા લાગી હતી કે આખરે આ છોકરી કેવી રીતે આટલું સારું ભણી શકે આખા ક્લાસમાં સૌથી વધારે સારા માર્ક્સ સોનલના આવતા હતા તેને મોકો જ નહોતો મળતો કે તે સોનલને એ વાત પર સજા આપી શકે કે તેને પાઠ યાદ નથી કે પછી તેણે હોમવર્ક સમયસર નથી કર્યું તેની નોટબુક ચોપડીઓ અને બેગ પણ એકદમ સાફ રહેતી હતી બસ એક યુનિફોર્મની હાલત ખૂબ જ ખરાબ હતી અને આ જ એક પોઈન્ટ પાર્વતીને મળી ગયો હતો તે દર વખતે આ જ વાતને ટાર્ગેટ કરતી હતી તેને મારવાનું બહાનું શોધતી હતી કારણ કે સાચું કારણ હતું કે તેની પુત્રીના ઓછા માર્ક્સ આવતા હતા જો કે તે પોતાની પુત્રી પાસે ઘરનું કોઈ પણ કામ નહોતી કરાવતી આખો દિવસ તેને ચોપડીઓ લઈને બેસાડી રાખતી હતી પરંતુ તે માનસિક રીતે એટલી બુદ્ધિશાળી ન હતી ત્યાં સુધી કે જે ટેસ્ટ પાર્વતીને ક્લાસમાં લેવાનો હતો એ જ પ્રશ્નો પોતાની પુત્રીને યાદ કરાવતી હતી પરંતુ જ્યારે તે ટેસ્ટ આપવા માટે લખવાનું શરૂ કરતી ત્યારે તેનું દિમાગ કામ કરવાનું બંધ કરી દેતું હતું સોનલ ફટાફટ લખવા માંડતી હતી અન્ય શિક્ષકો પણ સોનલની ખૂબ વખાણ વખાણ કરતા હતા આ સાંભળી સાંભળીને પાર્વતી અંદર સોનલને નફરત કરવા લાગી હતી એકવાર પાર્વતી કહેવા લાગી કે હું કોઈને કહ્યા વગર ટેસ્ટ લઈશ અને કોઈ પણ દિવસે લઈશ એટલા માટે બધા બાળકો તૈયારી કરીને આવે તેણે પોતાની પુત્રીને ખૂબ તૈયારી કરાવી હતી તે દિવસે તેણે અચાનક ટેસ્ટ લીધો માત્ર પાર્વતીની પુત્રી જ જાણતી હતી કે આજે મારી ટેસ્ટ તેણે પહેલો પ્રશ્ન પોતાની પુત્રી શીતલને પૂછ્યો જેનો જવાબ તેણે સરખો આપી દીધો પાર્વતી ખૂબ જ ખુશ થઈ અને શીતલના વખાણ કરવા લાગી ત્યાર પછી સોનલને તેણે ખૂબ જ મુશ્કેલ પ્રશ્ન પૂછ્યો સોનલે તેનો જવાબ આપી દીધો આ સિવાય એક બે છોકરીઓને પૂછ્યું તો તે ચૂપચાપ ઊભી રહી ત્યાર પછી તેણે સોનલને ફરીથી એક બીજો અઘરો પ્રશ્ન પૂછ્યો સોનલે તેનો જવાબ પણ આપી દીધો તે એકથી એક અઘરા પ્રશ્નો તેને પૂછતી રહી અને સોનલ તેના જવાબો આપતી રહી પોતાની પુત્રીને તેણે બે ત્રણ બીજા સરળ પ્રશ્નો પૂછ્યા પરંતુ તે મોઢું જોવા લાગી અને નામાં માથું હલાવવા લાગી કે મને નથી આવડતા પાછળ ઉભેલી એક છોકરીએ કહ્યું કે ટીચર જો સોનલે આનો જવાબ ના આપ્યો હોત તો તમે તેને લાકડી વડે મારવાનું શરૂ કરી દીધું હોત તો પછી તમે શીતલને કેમ નથી મારતા લાગી કે મેં તમારી વચ્ચે કોઈ ફર્ક નથી રાખ્યો તો તે છોકરી કહેવા લાગી કે જો ફર્ક નથી રાખ્યો તો તમે જે રીતે અમને માર્યા છે કારણ કે અમને જવાબો નહોતા આવડતા તમે શીતલને પણ મારો એ છોકરી પણ કદાચ ગુસ્સામાં બેઠી હતી પાર્વતી તે છોકરી સામે શરમ અનુભવવા લાગી હતી એટલે તેણે શીતલને હાથ આગળ કરવા કહ્યું તે રડવા લાગી કારણ કે તે માની લાકડી હતી અને આજ સુધી ક્યારેય પાર્વતીએ તેના પર હાથ નહોતો ઉપાડ્યો પરંતુ પરિસ્થિતિ કંઈક એવી બની ગઈ હતી કે તેણે મારવી પડી પરંતુ તેણે એટલો જોરથી દંડો નહોતો માર્યો જેટલો તે સોનલ અથવા ક્લાસની અન્ય છોકરીઓને મારતી હતી શીતલ માર ખાવાની આદિ ન હતી તેથી હળવો દંડો પણ તેને ખૂબ જ જોરથી વાગ્યો હતો તે રડી રહી હતી પાર્વતીએ છૂટ્યા પછી ઘરે લઈ જઈને તેને આઈસ્ક્રીમ પણ ખવડાવી પરંતુ તે રડવાનો બંધ નહોતી કરી રહી જ્યારે પાર્વતીના પતિને ખબર પડી કે પાર્વતીએ શીતલના હાથ પર દંડો માર્યો છે તો તે પાર્વતી સાથે ઝઘડો કરવા લાગ્યો કે તું છે કોણ મારી પુત્રી ઉપર હાથ ઉપાડનાર તો તે કહેવા લાગી કે હું શું કરું મારે મજબૂરીમાં આને મારવી પડી હું તેને એટલું યાદ કરાવું છું પણ તે છે કે વાંચતી જ નથી તો તે કહેવા લાગ્યું કે કંઈ પણ હોય આજ પછી મારી પુત્રી પર હાથ ના ઉપડતી પરંતુ પાર્વતીની અંદર તો જાણે નફરતની આગ સોનલ માટે વધુ ભડકી ઉઠી હતી કારણ કે આખા ક્લાસને દંડા પડ્યા હતા શીતલને પણ પરંતુ સોનલને નહોતો પડ્યો જેના કારણે પાર્વતીએ બીજા દિવસે પણ તેના યુનિફોર્મને લઈને તેને દંડાથી મારી હતી તે બિચારી રડવા લાગી અને પાર્વતી કહેવા લાગી કે કાલે પોતાની માને બોલાવીને લાવજે આખી સ્કૂલ સામે જ્યારે તારી માનું અપમાન કરીશ ને ત્યાર પછી તે તને યુનિફોર્મ લઈને આપશે અરે બે શ્રમીની પણ કોઈ હદ હોય છે કેટલા સમયથી તને કહી રહી છું કે પોતાનો નવો યુનિફોર્મ ખરીદ પરંતુ તું છે કે સાંભળતી જ નથી કાલે પોતાની લઈને આવજે સ્કૂલે ના આવતી પાર્વતીએ તેની કમર પર માર્યો હતો તે બિચારી સરખી રીતે ઊભી પણ નહોતી થઈ શકતી તેની કમર સીધી નહોતી થઈ રહી આજે તો પાર્વતીએ તેને જીવ ભરીને મારી હતી એટલી મારી કે ક્લાસની બધી છોકરીઓ ડરી ગઈ હતી ત્યાં સુધી કે તેની પોતાની પુત્રી શીતલ પણ એકદમ ગભરાઈ ગઈ હતી સોનલથી ચલાતું પણ ન હતું પીડાને કારણે તે ખૂબ રડી રહી હતી રડતા રડતા તેને હેડકી આવવા લાગી હતી તેની બહેનપણી તેનો હાથ પકડીને તેને ક્લાસમાંથી બહાર લઈ ગઈ હતી પરંતુ તે ઘરે જવાને બદલે સ્કૂલની બેન્ચ પર બેસી ગઈ અને પોતાના બંને ઘૂંટણ વાળીને તેમાં પોતાનો ચહેરો છુપાવીને જોર જોરથી રડવા લાગી જેવો જ તેની બહેનપણીએ તેની કમર પર હાથ મૂક્યો તો તે ચીસો પાડવા લાગી હતી અને કહેવા લાગી આરતી મારી કમર પર હાથ ના મૂક કદાચ તેના હાડખામાં ઈજા થઈ હતી કદાચ તેનું હાડખું તૂટી ગયું હતું તે લાંબો સમય ત્યાં બેસી રહી અને રડતી રહી આખી સ્કૂલ ખાલી થઈ ગઈ હતી જ્યારે બધા શિક્ષકો પોત પોતાના ઘરે જવા લાગ્યા ત્યારે પાર્વતીની નજર સોનલ પર પડી ત્યાં સુધીમાં તો તેની બહેનપણી પણ તેને સાંત્વના આપીને જતી રહી હતી બહુ મુશ્કેલીથી તે બેન્ચ પરથી ઊભી થઈ અને લંગડાતા લંગડાતા અને વળેલી કમર સાથે સ્કૂલમાંથી બહાર નીકળી હતી આ જોઈને પહેલી વાર પાર્વતીના દિલમાં કંઈક થયું હતું આજે તેણે આડેધડ તેને મારી હતી ત્યાં સુધી કે તે છોકરી લંગડાતા જ હતી તેને દેખાઈ ઘરે આવ્યા પછી તેને વારંવાર સોનલનો ખ્યાલ આવવા લાગ્યો પછી તે વિચારવા લાગી કે શું જરૂર હતી તેને આટલી વધારે મારવાની તેણે તેની કમર ઉપર ઘણા ડંડા માર્યા હતા પરંતુ હવે તેને અફસોસ થવા લાગ્યો હતો અને મનમાં વિચાર્યું કે કાલથી હવે હું તેને સજા નહીં કરું બીજે દિવસે જ્યારે પાર્વતી સ્કૂલે ગઈ તો સોનલ નહોતી આવી જોકે જેટલું પણ તે તેનું અપમાન કરતી હતી તો પણ સોનલ સ્કૂલમાં રજા પાડતી રોજ ભણવા આવતી હતી પરંતુ આજે તે સ્કૂલમાં જ આવી પોતાના કૃત્ય પર પસ્તાવો પણ થઈ રહ્યો હતો બીજા જ દિવસે શીતલ જ્યારે રમવા માટે બહાર ગઈ તો એક છોકરાએ તેને ધક્કો માર્યો તો તે ઊંધા માથે પડી હતી જ્યારે તે ઘરે આવી તો કોણીઓ અને ઘૂંટણ છોલાઈ ગયા હતા અને નાકમાંથી પણ લોહી નીકળી રહ્યું હતું આ જોઈને તે જાણે પાર્વતીનો જીવ અદ્ધર થઈ ગયો અને કહેવા લાગી કે તને શું થયું કોણે મારી છે તો તો તેણે કહ્યું કે એક છોકરો ધક્કો મારીને ભાગી ગયો પાર્વતીનો એક પુત્ર પણ હતો જે શીતલ કરતા મોટો હતો પરંતુ તેણે પોતાના પુત્રને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મૂક્યો હતો કારણ કે તેને લાગતું હતું કે જો પુત્ર સારું ભણશે તો કાલે તેને કમાઈને ખવડાવશે પુત્રીનું શું છે ભણી ગણીને પણ બીજા જ ઘરે જવાનું છે પરંતુ શીતલ તેને ખૂબ વહાલી હતી તેના પતિએ જ્યારે પુત્રીની હાલત જોઈ તો કહેવા લાગ્યું તું જે છોકરીઓને બિનજરૂરી સ્કૂલમાં મારે છે ને તે જ બધું મારી પુત્રીને સહન કરવું પડે છે ખબર નહીં કોની બધું આ લાગી ગઈ છે કે મારી પુત્રીને આટલું બધું વાગ્યું તરત જ તેનો પતિ શીતલને ડોક્ટર પાસે લઈ ગયો પાર્વતીએ તો જાણે આ વાતને દિલ પર લઈ લીધી હતી હવે તેને અફસોસ થવા લાગ્યો તેણે સોનલને એટલી મારી હતી ખબર નહીં બિચારીની શું મજબૂરી હતી કે જેથી યુનિફોર્મ નહોતી ખરીદી શકતી કદાચ તે ખૂબ જ ગરીબ હતી તે સોનલ વિશે કંઈ પણ તો ન હતી જાણતી બસ તેને હંમેશા પોતાની નફરતની ભોગ એટલા માટે બનાવતી રહી કારણ કે તે તેની પુત્રી કરતાં વધારે સારા માર્ક્સ લાવતી હતી અને વધારે પડતી હતી ચાર દિવસ થઈ ગયા હતા તે સોનલની રાહ જોઈ રહી હતી પરંતુ સોનલ ના આવી આજ રીતે દસ દિવસ વીતી ગયા હવે તો પાર્વતીને ખૂબ જ વધારે ચિંતા થવા લાગી હતી કે સોનલ હજી સુધી સ્કૂલમાં કેમ ના આવી તેથી તેણે સોનલની બહેનપણીઓને પૂછ્યું કે સોનલ ક્યાં રહે છે પરંતુ બધી અજાણ હતી એક છોકરીએ કહ્યું કે તે જાણે છે કે સોનલ કઈ ગલીમાં રહે છે તો પાર્વતીએ કહ્યું કે છૂટ્યા પછી તું મને તે ગલીમાં લઈ જજે હું સોનલનું ઘર જાતે શોધી લઈશ પાર્વતી પોતાના કૃત્ય પર ખૂબ જ અફસોસ અને શરમ અનુભવી રહી હતી તે ઈચ્છતી હતી કે તે સોનલ પાસે માફી માગે કારણ કે તેણે તેની સાથે ખૂબ અત્યાચાર કર્યો હતો છૂટ્યા પછી તે છોકરી તેને એક ગલીમાં લઈ ગઈ બહુ સાંકળી ગલી હતી બધા ઘરો નાના નાના બનેલા હતા તે છોકરીએ કહ્યું મેં તેની ઘણી વખત આ ગલીમાં જતા જોઈ છે પરંતુ મને નથી ખબર કે તેનું ઘર કયું છે તો તેણે કહ્યું કે કોઈ વાંધો નહીં હું જાતે શોધી લઉં છું પાર્વતીએ ત્યાં રમતા બાળકોને પૂછ્યું કે સોનલનું ઘર કયું છે તો બધા કહેવા લાગ્યા કે કોણ સોનલ અમે તો કોઈ સોનલને નથી ઓળખતા ત્યાર પછી પાર્વતીએ એક બે ઘરના દરવાજા પર પણ ખખડાવ્યા અને સોનલ વિશે પૂછ્યું તો કહેવા લાગ્યા થોડા દિવસ પહેલાં તો તે અહીં જ રહેતી હતી બિચારી છોકરીને કદાચ તેની ટીચરે ખૂબ મારી હતી તેને ખૂબ જ વધારે તાવ આવી ગયો હતો તેના માતા પિતા તેને હોસ્પિટલ લઈ ગયા અને ત્યારબાદ અમને કંઈ નથી ખબર ત્યાર પછી તો અમે આ ઘરને તાળું મારેલું જોયું છે ખબર નહીં એ છોકરી ક્યાં ગઈ અને તેના માતા પિતા તેને ક્યાં લઈ ગયા છેલ્લા દસ દિવસથી તેના ઘરે તાળું છે અને અમે એ સિવાય સોનલ વિશે કંઈ નથી જાણતા આ સાંભળીને પાર્વતીના મનને આઘાત લાગ્યો હતો તે ક્યાંક તેના મારના લીધે સોનલને કંઈક થઈ તો નથી ગયું આ એક એવી પીડા હતી જે પાર્વતીના હૃદયને સ્પર્શી ગઈ હતી તેણે સોનલને શોધવાની ખૂબ કોશિશ કરી ઘણા હોસ્પિટલોમાં પર જઈને જોતી રહી તેનો પતિ કહેવા લાગ્યું કે શું પાગલ થઈ ગઈ છે પહેલા એટલી કેમ મારી હતી કે હવે તું શોધી શોધીને પાગલ થઈ રહી છે તો તે કહેવા લાગી કે મને ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે મેં તે છોકરી સાથે સારું ના કર્યું મને તો એ ડર છે કે કે ક્યાંક મારા મારના લીધે તે મરી જ ના ગઈ હોય અને તેના ઘરને પણ તાળું મારેલું છે કોઈ નથી જાણતું કે તે ક્યાં છે ચાર પાંચ દિવસ પછી પાર્વતી ફરીથી તેના ઘર પાસે ગઈ હતી પરંતુ હજુ પણ તાળું મારેલું હતું એવું સાંભળવામાં આવ્યું હતું કે તેઓ ઘર બીજા કોઈને વેચીને અહીંથી ચાલ્યા ગયા છે પાર્વતીની તો જાણે આ વાતનો ખૂબ જ અફસોસ થયો હતો પરંતુ સમય વીતતો ગયો ધીમે ધીમે ત્યાં ઘટનાને ભૂલી ગઈ હતી પરંતુ ચાર વર્ષ જ વીત્યા હતા કે જ્યારે તેના પુત્રનો એક રોડ એક્સિડન્ટ થઈ ગયો તેનો પુત્ર ગંભીર રીતે ઘાયલ થયો હતો તેના માથામાં પણ ઊંડી ઈંચા થઈ હતી પાર્વતીનો તો જીવ અધર થઈ ગયો હતો તેનો પુત્ર સ્વસ્થ તો થઈ ગયો પરંતુ બે વર્ષ સુધી સ્કૂલમાં ના ભણી શક્યો કારણ કે જ્યારે પણ ભણતો તો તેના માથામાં દુખાવો શરૂ થઈ જતો હતો તેના બે ત્રણ વર્ષ બરબાદ થઈ ગયા હતા પરંતુ જીવ બચી ગયો તેની પાર્વતીની વધારે ખુશી હતી કે તેનો પુત્ર બચી ગયો ચાર વર્ષ પછી તેના પુત્ર એ ફરીથી ભણવાનું શરૂ કર્યું હતું હવે તો તેનો પતિ પણ કમાવા લાગ્યો હતો ધીમે ધીમે તેની પરિસ્થિતિ સુધરવા લાગી બીજા દસ વર્ષ વીતી ગયા પરંતુ તેનો પુત્ર પોતાના સાથેના બાળકોથી અભ્યાસમાં ચાર વર્ષ પાછળ થઈ ગયો હતો પછી તે યુનિવર્સિટીમાં જવા લાગ્યો શીતલના લગ્ન પાર્વતીએ કરી નાખ્યા હતા બસ તેની એક જ ઈચ્છા હતી કે તેનો પુત્ર ઝડપથી અભ્યાસ પૂરો કરીને સારી નોકરી પર લાગી જાય તો તેના પર લગ્ન કરી નાખે પરંતુ તેનો પુત્ર નવીન જ્યારથી યુનિવર્સિટીમાં જવા લાગ્યો શરૂઆતમાં તેઓ ઠીક હતો પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી તે ચૂપચૂપ રહેવા લાગ્યો હતો પાર્વતીએ તેને ઘણી વખત કારણ પૂછ્યું પણ તેણે વાત ટાળી દીધી પરંતુ એકવાર કહેવા લાગ્યો કે તેને પોતાની એક પ્રોફેસર સાથે પ્રેમ થઈ ગયો છે અને તે તેની સાથે લગ્ન કરવા માગે છે આ સાંભળીને પાર્વતીને ખૂબ ગુસ્સો આવ્યો અને કહેવા લાગી ભાનમાં તો છે તારી પ્રોફેસર અને તે પણ યુનિવર્સિટીની તે છોકરી તો બહુ મોટી હશે બલકે છોકરી શું તે તો કોઈ મહિલા હશે તો તે કહેવા લાગ્યું ના તે એક ઓછી ઉંમરની છોકરી છે વધારે મોટી નથી પરંતુ સમજદાર ખૂબ જ છે હું તેની સાથે જ લગ્ન કરવા માગું છું મને તે ખૂબ પસંદ છે તે કહેવા લાગ્યો કે મારો અભ્યાસ પૂરો થવાના થોડા જ મહિના બાકી છે અને ત્યાર પછી હું જોબ શરૂ કરી દઈશ પરંતુ પાર્વતી આ વાત માટે તૈયાર નહોતી કહેતી હતી કે છોકરી તારાથી મોટી હશે તો તે કહેવા લાગ્યો કે મારા ચાર વર્ષ બરબાદ થયા છે તે મારાથી મોટી નથી હું તેની સાથે જ લગ્ન કરીશ પોતે જ વિચાર કર મમ્મી હું પણ કમાઈશ અને તે પણ કમાશે તો ફાયદો તો તારો જ થશે આ સાંભળીને પાર્વતી ચૂપ થઈ ગઈ અને કહ્યું કે ઠીક છે હું સંબંધ લઈને જઈશ પાર્વતી પોતાના પુત્રનો સંબંધ જ્યારે તે પ્રોફેસર છોકરી માટે લઈને ગઈ તો સામે બેઠેલી છોકરીને જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ હતી અને તે છોકરી પણ તેને ધ્યાનથી જોઈ રહી છોકરી ખરેખર તેના પુત્ર કરતાં નાની હતી તેની આંખો જોઈને પાર્વતી જાણે ઘણા વર્ષો પાછળ ગઈ હતી એ જ આંખો આંસુઓથી ભરાયેલી જેને તેણે ખૂબ જ મારી હતી અને આજે તે યુનિવર્સિટીની પ્રોફેસર હતી અને આજે તે પોતાના પુત્ર માટે કંઈક માગવા તેના દરવાજે આવી હતી પાર્વતીએ તરત જ તેની માને છોકરીનું નામ પૂછ્યું તો તેણે કહ્યું કે સોનલ સોનલ પટેલ આ સાંભળીને તો પાર્વતીને કોઈ શંકા જ નહોતી રહી સોનલ પણ કદાચ તેને ઓળખી ગઈ હતી તેથી તે મોઢું ફેરવીને ઊભી થઈ ગઈ અને બોલી મમ્મી આ લોકોને ના પાડી દે મારે આ લોકોને ત્યાં લગ્ન નથી કરવા પાર્વતી કહેવા લાગી કે આવું ના કર મને મારા કૃત્યોનો ખૂબ પસ્તાવો થઈ રહ્યો છે સોનલની મા આશ્ચર્યથી બંને તરફ જોવા લાગી કે આ લોકો એકબીજાને કેવી રીતે ઓળખે છે તો તેણે કહ્યું મમ્મી મને તારી સામે કોઈ ફરિયાદ નથી પરંતુ હું એક એવી ક્રૂર મહિલાની બહુ નહીં બની શકું જેને બાળકો ઉપર દયા ના આવે મમ્મી અમને કહો કે અહીંથી ચાલે જાય પાર્વતીએ તેને ખૂબ વિનંતી કરી કારણ કે તે જાણતી હતી કે આજે તે લાખો કમાય છે અને પોતાનો પુત્ર પણ તેને પ્રેમ કરે છે પરંતુ સોનલ તરફથી સ્પષ્ટપણે ના હતી જે ક્યારે પણ હામાં ન હતી બદલાવાની પાર્વતીને હવે અહેસાસ થયો હતો કે તેણે ભૂતકાળમાં કેટલું ક્રૂર વર્તન કર્યું હતું અને હવે તે તેની સામે આવ્યું હતું તેને તો જાણે જીવતા જીવ જમીનમાં ઘૂસી રહી હોય તેવું લાગતું હતું તો દોસ્તો આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા નોટિફિકેશન બેલને જરૂરથી દબાવો જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે